મકર સંક્રાંતિના પાવન દિવસે સૌ gujarati ભાઈ બહેનોને હું શુભકામનાઓ પાઠવું છું. આજના આ પાવન પ્રસંગે અમે અમરેલીની અંદર જે દુર્ઘટના બની છે, દુર્ઘટના હું એટલા માટે કહું છું કે કાયદો હાથમાં લઈને એક નિર્દોષ દીકરી ઉપર અન્યાય અને અત્યાચાર કરવામાં આવે, એની સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, કોઈ પણ પાર્ટીના એ માગણી કરે કે પોલીસે આ ખોટું કર્યું છે, એની સામે પગલાં લો, પણ સત્તાના મદમાં હવામાં ઉડતા આ શાસકો ગ્રાઉન્ડ લેવલની જે રજૂઆતો છે એને ધ્યાનમાં આપતા નથી. એટલે પાયલને ન્યાય આપોની માગણી સાથેની હવામાં ઉડતા શાસકોના ધ્યાનમાં આવે એટલા માટે પતંગ ઉપર બેનરો મારી અને અમે પતંગો ચગાવી છે. કોંગ્રેસની જ નહીં, સૌ સામાજિક આગેવાનોની અઢારે વરણની માગણી છે કે આ ત્રણ પોલીસ કર્મચારીઓ છે એ તો નાની માછલીઓ છે, એમને જે હુકમ આપવા વાળા પીએસઆઈ, પીઆઈ અને જે એસપી છે એની સામે પણ પગલાં લેવાવા જોઈએ અને જ્યાં સુધી એ પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી જન આંદોલન અમે ચાલુ રાખવાના છીએ.